કાંકરેજના થરા પોલિસ સ્ટેશન વિસ્તારમાં નાના જામપુર ગામની સીમ ખાતે જુગાર રમતા ચાર ઈસમોને કુલ રોકડ રકમ 10,490ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ગણનાપાત્ર કેશ શોધી કાઢતી થરા પોલીસ. થરા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નાના જામપુર ગામે બસ સ્ટેન્ડ નજીક મહાકાળી માતાના મંદિર જોડે ખુલ્લામાં બાવળિયા નીચે કેટલાક માણસો ભેગા મળી પૈસાથી ગંજીપાના વડે હારજીતનો જુગાર રમે છે અને હાલમાં જુગાર રમવાનું ચાલુ છે, તેવી ખાનગી હકીકતના આધારે થરા પોલીસ સ્ટાફના માણસો પંચો સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા કેલાજી રઘુજી ઠાકોર તાણેચા, ઉંમર વર્ષ 28, ધંધો ખેતી, રહે નાના જામપુર, તાલુકો કાંકરેજ તથા પિન્ટુજી જયંતજી ઠાકોર તાણેચા, ઉંમર વર્ષ 22, ધંધો ખેતી, રહે નાના જામપુર, ખારિયાના માર્ગ, તાલુકો કાંકરેજ તથા દિનેશજી ભાલોજી ઠાકોર ચાંગેશા, ઉંમર વર્ષ 24, ધંધો ખેતી, રહે નાના જામપુર, તાલુકો કાંકરેજ તથા કાંજીજી સોમાજી ઠાકોર તાણેચા, ઉંમર વર્ષ 40, ધંધો ખેતી, રહે નાના જામપુર, તાલુકો કાંકરેજવાળાઓ પૈસાથી ગંજીપાના વડે હારજીતનો જુગાર રમી રમાડતા હોય, તેઓની પાસેથી ગંજીપાના તથા રોકડ રકમ કિંમત રૂપિયા 10,490ના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓ પોલીસ રેડ દરમિયાન પકડાઈ ગયેલ, જેના આધારે થરા પોલીસ સ્ટેશન પાર્ટ બીની ગુના રજિસ્ટર નંબર 11195051240631/2024, જુગાર ધારા કલમ 12 મુજબની ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. INDIA 24 NEWS, Kankrej.